માયાના સોગંદ, દિલથી કહું તમને, તમને બધાય ડૉક્ટરને જ્યારે જોઉં છું ને બાપ દાદા, ત્યારે મને એમ થાય કે એને હું રાજી કેમ કરી દઉં? એ ઘડીક અહીંયા ફ્રી થઈને આવ્યા હોય. બાકી સાહેબ, કયકના દર્દ મટાડે છે આ લોકો. અને આપણા કળસરિયા સાહેબ, આપણા એક પણ એવા ડૉક્ટર નથી હો કે કેવલ દર્દીને તપાસતા હોય, દર્દીના પરિવારને તપાસે છે કે દઈએ કેમ છે કે નથી દઈએ કેમ. હા, અને એવા કયક આ કોરોનામાં મેં જોયા સાહેબ, કયક એવા ગરીબોના આહુડા લૂચે છે ને. એટલે તમે કોરોનાની વચ્ચે હતા છતાં કોઈને કાંઈ નથી થયું, એનું કારણ એ છે, એવા કોઈની આતરડી ઠરી જાય ને, ભગવાન તમારું અભિરે ભરશે વાલા, તા તો સાહેબ આપણા જન્મો જન્મના પાપ વયા જાય. આ આશીર્વાદ લેવા ને એટલે હું તમને ઘડીક રાજી કરાવી દઉં ને, એટલે મને એમ થઈ જાય કે ભાઈ ભાઈ મને હવે હા. અને એમાં આ કલેક્ટર સાહેબ રોજ તીખા જ લેવાના, રોજ તીખા.